HM કિચનમાં આજે આપણે ગોળકેરીનું અથાણું કઈ રીતે બને તેનો વિડીયો જોશું. તો મેં અહીં કેરીને છાલ કાઢી અને નાના પીસ કરી લીધા છે. હવે તે કેરીને એક મોટા વાસણમાં લઈ અને પાણી એડ કરી અને તેને ધોઈ લેવાની છે. કેરીના પીસ તમે નાના મોટા તમારા જેટલું પણ માપ જોઈતું હોય તે પ્રમાણે તમે કરી શકો છો. હવે પાણી નાખી અને કેરીને મેં ધોઈ લીધી. ત્યારબાદ પાણીને પૂરેપૂરું નિતારી લીધું છે અને નિતારી લીધા બાદ તેની અંદર 2 ચમચી જેટલું મીઠું અને 1 ચમચી જેટલી હળદર એડ કરવાની છે અને આ કેરીના કટકાને સરસ રીતે આ રીતે ચલાવી લેવાના છે, મિક્સ કરી લેવાના. આપણે આને હાથ નહીં અડાડીએ, આ રીતે ઉછાળીને જ મિક્સ કરીશું. જો વધારે મિક્સ ના થાય તો આ રીતે ઉપર ઢાંકણ ઢાંકી અને પછી તમારે મિક્સ કરી દેવાનું અને કેરીને આ રીતે 12 કલાક રાખવાની. તમે જોઈ શકો છો કે 12 કલાક પછી કેરીમાં હળદર મીઠાનું પાણી થઈ ગયું છે અને કેરી ઘણી સોફ્ટ થઈ ગઈ છે. ત્યારબાદ તેને એક સ્ટ્રેનરમાં કાઢી લેવાનું અને કેરીના બધા ટુકડા કાઢી લીધા બાદ આટલું પાણી હળદર મીઠાવાળું ખાટું થશે તેને અલગથી રાખી દેવાનું અને એક કોઈ કપડા ઉપર, કોટનના કપડા ઉપર કેરીના ટુકડાને સરસ રીતે સૂકવી દેવાના. એક સરખા આ રીતે મેં સૂકવી દીધા છે. હવે તેને હું 12 કલાક સુકાવા દઈશ. તો ગોળ કેરીનો મસાલો અત્યારે તૈયાર પણ મળે છે, પણ આપણે ઘરે જ બનાવીએ છીએ. તો તેની માટે મેં 1 વાટકી ધાણાના કુરિયા લીધા છે. તેને પણ મિક્સરમાં મેં અધકચરા ક્રશ કરી લીધા છે અને 1થી 1.5 ચમચી મેં રાઈના કુરિયા થોડા ક્રશ કરીને લીધા છે. સાથે સાથે 1.5 ચમચી જેટલા મેથીના કુરિયા મેં લઈ લીધા છે. તમારે અહીં કુરિયા મિક્સરમાં ઓન ઓફ કરી અને ચર્ન કરી લેવાના. સાથે સાથે મેં 2 ચમચી જેટલી, મોટી 2 ચમચી જેટલી ભરી અને વરિયાળીને પણ અધકચરી ક્રશ કરી અને લીધી છે. 8થી 10 લવિંગ લીધા છે અને 8થી 10 કાળા મરી લીધા છે.
જેને આ જ રીતે મસાલામાં એડ કરી દેવાના છે. આ મસાલો આપણે 1 કિલો કેરી માટે તૈયાર થઈ રહ્યો છે, જે પરફેક્ટ માપ સાથે તૈયાર કરીએ છીએ. હવે 1.5થી 2 ચમચી જેટલી હિંગ વચ્ચે એડ કરી દેવાની અને તેલને ગરમ કરી અને ઠરી જાય તો તેલને તમે આંગળી અડાડો એટલું ગરમ હોય તેટલું તેલ તમારે મસાલા ઉપર રેડવાનું અને 2 મિનિટ ઢાંકણ ઢાંકી દેવાનું, જેથી હિંગની સુગંધ આખા મસાલામાં બેસી જશે. હવે તમે જોઈ શકો છો, 2 મિનિટ પછી આ મસાલાને આપણે મિક્સ કરવાનું છે. તો ચાલો મિક્સ કરી લઈએ. હવે ચમચાની મદદથી સરસ બધો મસાલો મિક્સ કરી લીધો છે મેં. અને આપણે 1 વાટકી ધાણાના કોરિયા લીધા હતા, તો એનાથી અડધી વાટકી જ મરચું લેવાનું અને 1 ચમચી હળદર લેવાની. આ ગોળ કેરીનું અથાણું છે માટે બહુ તીખાસ પડતું પણ નહીં હોય, માટે અહીં મરચું ઓછું એડ કર્યું છે અને મીઠું પણ પ્રમાણસર એડ કરવાનું હોય છે. ગોળ કેરીના અથાણામાં મીઠું વધારે પડતું નથી હોતું, જેથી મેં 1 ચમચી જ મીઠું એડ કર્યું છે. ફરીથી મસાલાને સરસ મિક્સ કરી અને સાંભાર તૈયાર કરી લેવાનો છે. હવે એક મોટું વાસણ લઈ અને તેની અંદર મેં 1 કિલો ગોળ સમારી અને તૈયાર કરીને રાખ્યો છે. અહીં ગોળનું માપ તમારે 1 કિલો કેરી હોય તો 1 કિલો ગોળ લેવાનો. ગોળની અંદર આ રીતે કેરીના પીસ જે આપણે 12 કલાક સૂકવ્યા હતા તે સુકાઈને તૈયાર થઈ ગયા હતા તે મેં એડ કર્યા અને જે સાંભાર એડ કર્યો બનાવ્યો આપણે તે સાંભારને પણ એડ કર્યો છે. હવે આ મિશ્રણને એકદમ સરસ ચમચાના મદદથી ચલાવી લેવાનું છે અને ત્યારબાદ તેને ઢાંકીને મૂકી દેવાનું છે. આ તપેલીમાં આપણે આ અથાણું 3થી 4 દિવસ સુધી રાખીશું અને સવાર સાંજ તેને ચમચાની મદદથી ચલાવીશું. એક દિવસ પછી હું તમને બતાવું છું તો મારો ગોળ આટલો પ્રમાણમાં ઓગળી ગયો છે. હજી હું તમને આ જેટલું કઠણ છે તેટલો જ ગોળ ઓગળી જશે તે પણ હું તમને બતાવીશ. આ અથાણું તમે જોઈ શકો છો કે મારો ગોળ બધો જ ઓગળી ગયો છે અને 3 દિવસ પછી હું તમને ગોળ કેરીનું અથાણું બતાવું છું તો એકદમ સરસ ઘટ ગોળ ઓગળી અને રસો તૈયાર થઈ ગયો છે અને અથાણું એકદમ પરફેક્ટ તૈયાર થયું છે. તો હવે તેને કાચની બરણીમાં ભરી લઈએ. આ અથાણામાં વધારે તેલ પણ નથી જોતું. તમે બરણીમાં ભરી દો ત્યારબાદ થોડી ઉપર તેલની પરત રહે તેટલું જ તેલ એડ કરવાનું છે. આ અથાણામાં હું તમને એક ટિપ્સ એ આપીશ કે તમે જ્યારે ગોળ સાથે મસાલો ભેળો ત્યારે તેલનું પ્રમાણ જરાક પણ ના રાખતા. જો તેલનું પ્રમાણ થોડું ઘણું બી હશે તો ગોળ ઓગળશે નહીં અને અથાણું એકદમ ચીકણું તૈયાર થશે. એટલે ખાસ આ વાતનું ધ્યાન રાખવું. હવે આ અથાણું તૈયાર થયું છે તો તેની અંદર મેં પહેલેથી જ ગરમ કરી અને ઠારીને રાખ્યું હતું તેવું તેલ હું એડ કરું છું. આ જે તેલ એડ કરીએ તેની ખાસ એક ટિપ્સ છે કે તેને ધુવાળા બંધ નીકળે તેટલું ગરમ કરવાનું, ત્યારબાદ તેને 12 કલાક ઠરવા દઈ અને પછી બધા અથાણામાં તેલને એડ કરવાનું. તો અહીં તમે જોઈ શકો છો કે ગોળ કેરીનું અથાણું એક તૈયાર થઈ ગયું છે. તો આ રીતે તમે ગોળ કેરીનું અથાણું બનાવો અને મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. ફરીથી આપણે નવા આઈડિયા સાથે મળીશું. ધન્યવાદ મિત્રો.